દેશમાં હાલ યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, જેને લઈને સરકાર દ્વારા મોકડ્રીલ, સાયરન અને બ્લેકઆઉટની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના વાવ ગામ ખાતે આવેલી વશિષ્ઠ શાળામાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં યુદ્ધ જેવી પરિસ્થિતિમાં કેવી સાવચેતી રાખવી તે અંગે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. શાળાના બાળકોએ ઓપરેશન સિંદૂરનું નાટક રજૂ કર્યું. આ નાટકમાં ગત બાવીસ તારીખે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનાને દર્શાવવામાં આવી, જેમાં આતંકવાદીઓએ કઈ રીતે છવ્વીસ નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યા. આતંકવાદીઓએ મહિલાઓ અને બાળકોને અલગ કરીને માત્ર પુરુષો પર ગોળીબાર કર્યો. બાદમાં ભારતીય સેનાએ કઈ રીતે હુમલો વળતો જવાબ આપી પાકિસ્તાન પર હવાઈ હુમલો કરી સો આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો, આ બધું દર્શાવવામાં આવ્યું અને કેમ ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું તે માટે માહિતી આપી હતી.
મારું નામ દીપ ગોળોવિયા છે. હું શ્રી વશિષ્ઠ વિદ્યાલય વાવમાં ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરું છું.
શું કાર્યક્રમ હતો અને તમે કયો કિરદાર નિભાવ્યો?
આજે અમારી શાળામાં આ યુદ્ધ સમયે કેવી તાકીદ રાખવી જોઈએ, કઈ રીતે સાવધાન થવું જોઈએ તે જણાવવાનો કાર્યક્રમ હતો. એમાં અમે એક અભિનય કર્યો છે, જેમાં હું નરેન્દ્ર મોદી બન્યો છું.
શું લાગી રહ્યું છે, આ જે આખો કાર્યક્રમ કર્યો, શું લાગી રહ્યું છે?
અને આનંદથી આનંદ થઈ રહ્યો છે કે અમને અમારી શાળાએ અમને શીખવાડ્યું કે કઈ રીતે યુદ્ધમાં બચવું, સાવધાન રહેવું.
ગુજરાતીમાં. મારું નામ મેહુલ વાડદોરિયા છે. હું વશિષ્ઠ વિદ્યાલયમાં એઝ અ પ્રિન્સિપલ તરીકે વર્ક કરું છું અને આ જે પ્રોગ્રામ હતો અમારી શાળાની અંદર, એ ગઈકાલે જે ઓપરેશન સિંદૂર ઇન્ડિયન આર્મી દ્વારા જે કમ્પ્લીટ કરવામાં આવ્યું હતું, એના સેલિબ્રેશન્સના ભાગરૂપે અમે આ પ્રોગ્રામને અહીંયા ડિઝાઇન કર્યો હતો. વિદ્યાર્થી સુધી ભારતીય સેનાના જે શૌર્યની વાત છે એને અમે આ પ્રોગ્રામ થકી લઈ ગયા છીએ. આ ઉપરાંત બીજો જે પર્પઝ અમારો એ હતો કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જો કોઈપણ પ્રકારની યુદ્ધની પરિસ્થિતિ સર્જાય છે તો વિદ્યાર્થીએ ત્યારે શું કરવું, ત્યારે કયા કયા પગલાઓ લેવા, એઝ અ વિદ્યાર્થી એમને બચાવ માટે શું શું તૈયારી એને કરવાની છે, તો એની પણ સંપૂર્ણ માહિતી અમે આ પ્રોગ્રામની અંદર બાળકોને આપી છે. ફરીથી વન્સ અગેન વશિષ્ઠ પરિવાર વતી, સમગ્ર વશિષ્ઠ પરિવાર વતી ઇન્ડિયન આર્મીને અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ કે જેમને આ ઓપરેશન્સને કમ્પ્લીટ કર્યું છે અને પંદર દિવસની અંદર પહલગામની ઘટનાનો બદલો લીધો છે. Thank you, thank you very much.
Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.